આમોદ તાલુકાના નાહિયેર ગામે હનુમાનજી મંદિર ખાતે ઓગણએંસી ખેડૂતોને તેત્રીસ લાખ પંદર હજાર રૂપિયાની રોટરીની સબસીડી સરકાર શ્રી દ્વારા જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે આપવામાં આવી. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર દ્વારા અનેક હિતકારી નિર્ણયો લેવામાં આવે છે, જેમાં ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે. માટે ગુજરાત સરકારના કૃષિ વિકાસ દ્વારા ખેડૂતોને તેત્રીસ લાખ પંદર હજાર રૂપિયાની રોટરીની સબસીડી ધારાસભ્ય દ્વારા આપવામાં આવી હતી.
આમોદ તાલુકાના હનુમાનજી મંદિર ખાતે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા તેત્રીસ લાખની નેવ્યાસી જેટલી રોટરી આજે હનુમાનજી મંદિર ખાતે આમોદ તાલુકાના ખેડૂતોને સબસિડી સાથે આપવામાં આવી. તો આજના દિવસે આમોદ તાલુકાના ખેડૂતો વતી હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોની અંદર હજુ પણ વધુ આ વિસ્તારના ખેડૂતોને લાભ મળે એવી સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને ખેડૂતોને વધુ ને વધુ લાભ મળે એવી સરકારને નમ્ર વિનંતી અને સરકાર દ્વારા આ ખેડૂતો ખૂબ લાભ મેળવે અને ખૂબ મોદી સાહેબનું જે સ્વપ્ન છે, ખેડૂતોને બમણી આવક થાય, એ સ્વપ્ન સાકાર થાય એવી આજના દિવસે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના.
આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.